તો ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા આયોજિત ભરૂચ પ્રીમિયર લીગ સિઝન ચારનો પ્રારંભ કરવામાં આવ્યો છે. તો અંકલેશ્વરના ઉમરવાડા સ્થિત બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આઠ ટીમોની હાજરીમાં ટુર્નામેન્ટની પ્રથમ મેચ યોજાઈ હતી. ત્યારે ભરૂચ જિલ્લાના શહેર અને ગ્રામ્ય કક્ષાના ખેલાડીઓને ક્રિકેટના મેદાનમાં રમવા માટે એક નવું પ્લેટફોર્મ મળી રહે તેમજ યુવા પ્રતિભા સામે આવે તે માટે ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી ભરૂચ પ્રીમિયમ લીગ સિઝન ત્રણનું આયોજન કરવામાં આવતું હોય છે, જેના ભાગરૂપે સિઝન ચારનો શનિવારના રોજ પ્રારંભ કરવામાં આવ્યો. ત્યારે ભરૂચ જિલ્લાની કુલ આઠ ટીમો ચાલુ વર્ષે ભાગ લઈ રહી છે. ત્યારે આ સમગ્ર ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલ અને ભરૂચનું ગૌરવ એવા ઇન્ટરનેશનલ ખેલાડી મુનાફ પટેલ દ્વારા પણ ખેલાડીઓને માર્ગદર્શન અપાઈ રહ્યું છે. ત્યારે ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના ઇસ્માઇલ મતદાર, ઇશ્તિયાક પઠાણ, વિપુલ ઠક્કર સહિતના સભ્યો અને શુભેચ્છકો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ ક્રિકેટ એસોસિએશન દ્વારા બીપીએલ ફોર આ સૌથી જે સક્સેસફુલ ટુર્નામેન્ટની શરૂઆત આજે ઉમરવાડા ગામ અંકલેશ્વર ખાતેથી શરૂ કરવામાં આવી છે. આઠ ફ્રેન્ચાઇઝી અને આઠે આઠ ફ્રેન્ચાઇઝીના લગભગ એકસો ચાલીસ ચુમ્માલીસ જેટલા પ્લેયર્સ આની અંદર ભાગ લઈ રહ્યા છે. જે પ્રકારે B P L one, two, three seasons જે સક્સેસ અહીંયાથી રમીને ગયા છે અને ખૂબ પ્રતિભાશાળી પ્લેયર્સ અમને મળ્યા છે. સિઝન ફોરમાં પણ ખૂબ સરસ વીસ પચીસ દિવસ માટે આ ગ્રાઉન્ડ ઉપર ક્રિકેટ રમાવાનું છે. લગભગ ભરૂચના ખૂણે ખૂણે ગામથી, એમ કહી શકાય કે જંબુસરના ખૂણાથી, આ બાજુ નેત્રંગમાંથી પણ પ્લેયર્સ ઓનલાઈન રજિસ્ટ્રેશન કર્યા અને સિલેક્ટ થયા છે. તો આ એક ઉત્તમ પ્લેટફોર્મ છે યંગ પ્લેયર્સ માટે કે અહીંયા આવીને એમને રમવા મળે છે, એમને પરફોર્મ કરવા મળે છે. જે પ્રકારનું ગ્રાઉન્ડ છે, હું માનું છું આ એક ઇન્ટરનેશનલ લેવલના ગ્રાઉન્ડ જે આપણને ઉમરવાડાની અંદર એ આયોજકોએ તૈયાર કર્યું છે, ખરેખર અભિનંદનને પાત્ર છે. ફરીથી હું એકસો ચુમ્માલીસ પ્લેયર્સ અને ભરૂચ ક્રિકેટ એસોસિએશનની આખી ટીમ એ અભિનંદન આપું છું અને શુભકામનાઓ પાઠવું છું અને ભરૂચમાં સારામાં સારું ક્રિકેટ રમાય છે અને હજુ સારા પ્રતિ પ્રતિભાશાળી પ્લેયર્સ આપણને આમાંથી મળે એ જ ભરૂચ ક્રિકેટ એસોસિએશનનો ઉદ્દેશ રહ્યો છે.